જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. શું માતાજી ખરેખર પુરુષ કે સ્ત્રીના શરીરમાં આવે છે કે આ કોઈ માનસિક બીમારી છે? પહેલાં થોડું અલગ જાણીએ. હું સાયન્સ ફિલ્ડનો જ છું, છતાં ભૂત પ્રેતમાં વિશ્વાસ કરું છું. ઘણા સાયન્ટિફિક લોકો ભૂત પ્રેતમાં વિશ્વાસ નથી કરતા, ન કરે એ તેમની આગવી માન્યતા છે. પરંતુ તમારી જાણ માટે જણાવી દઉં કે આપણા સાયન્સનો એક નિયમ છે, ઉર્જા નાશ પામતી નથી, તે એકથી બીજામાં રૂપાંતર થાય છે. હવે આપણા શરીરમાં પણ એક ઉર્જા જ રહેલી છે ને? પરંતુ અફસોસ, અત્યાર સુધી કોઈ વૈજ્ઞાનિકે સાબિત નથી કરી શક્યો કે આ ઉર્જા કઈ છે. અને હવે એક સવાલ કરીએ, સાયન્સ ભણેલા લોકોની જે ભૂત પ્રેતમાં વિશ્વાસ નથી કરતા, તો પછી ગોસ્ટ ડિટેક્ટર જેવા સાધનો કેમ બનાવ્યા હશે? હવે મૂળ સવાલનો જવાબ આપું છું. કદાચ તમે આવું થતાં જોયું હશે કે માતાજી શરીરમાં આવે છે, પછી જે તે કહે છે અને તે સાચું પણ હોય છે. જો કોઈ વૈજ્ઞાનિક વિચારોવાળો માણસ તે જુએ તો તે થોડો અસમંજસમાં પડી જાય છે, બિલકુલ મારી જેમ. હવે મારા અનુભવો જણાવું. અમારે એક કુટુંબના કાકા થાય, તેમને મણકાનો પ્રોબ્લેમ હતો. બે ત્રણ દવાખાનામાં બતાવ્યું પણ ડૉક્ટરોનું કહેવું કે ઓપરેશન કરાવવું પડશે, બે લાખ ખર્ચ થશે અને ક્યારેય વજન ઉપાડવો નહીં. પછી કોઈએ કીધું ત્યાં ગયા અને જે કીધું તેમ કર્યું. હવે હાલ એકદમ સારું થઈ ગયું, બધું જ કામ કરે છે અને વજન પણ ઉપાડે. તો હવે આ વસ્તુને નકારી પણ ન શકાય અને માની પણ ન શકાય. તે સાચે હોય કે પછી ઢોંગ કરે તે કહી ન શકાય. પરંતુ જ્યાં આપણું સાયન્સ પૂરું થાય છે ત્યાંથી જ આધ્યાત્મિકની શરૂઆત થાય છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.